નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. વાત કરીએ આજના દિન વિશેષની, તો વાલચંદ હીરાચંદની આજે જન્મજયંતિ છે. ઉદ્યોગ સાહસિક વાલચંદ હીરાચંદ દોશીનો જન્મ 23 નવેમ્બર 1882ના રોજ મહારાષ્ટ્રના સોલાપુર ખાતે જૈન પરિવારમાં થયો હતો. ભારતમાં હવાઈ જહાજ ઉદ્યોગ સ્થાપવામાં તેમણે વર્ષ 1940માં મૈસૂર રાજ્યના બેંગ્લોર ખાતે હિન્દુસ્તાન એરક્રાફ્ટની શરૂઆત કરી હતી, જેનું રાષ્ટ્રીયકરણ થતાં હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ નામાંકરણ કરવામાં આવ્યું હતું. તેમણે વર્ષ 1945માં કાર કંપની પ્રીમિયર ઓટોમોબાઈલ્સની સ્થાપના કરી હતી. આ ઉપરાંત તેમણે ભારતમાં ખાંડ ઉદ્યોગ, ચોકલેટ ઉદ્યોગ જેવા ઉદ્યોગો પણ સ્થાપ્યા હતા. તેમણે મુંબઈ પુણે રેલવે લાઇન સફળતાપૂર્વક નંખાવી હતી. તેમણે બ્રિટિશરોના મત વિરુદ્ધ સૌપ્રથમ સ્વદેશી જહાજ જલ ઉષાને મુંબઈ લંડન વચ્ચે સફળતાપૂર્વક સફર કરાવી હતી. આ નામ ખાસ યાદ રાખવું, જલ ઉષા. તેમણે આઝાદીની ચળવળને ટેકો આપ્યો હતો. ગાંધી ઇરવિન કરારનો તેમણે વિરોધ કર્યો હતો. એપીજે અબ્દુલ કલામ સાહેબે તેમના વિશે કહ્યું કે મારા મતે વાલચંદ એક રચનાત્મક વ્યક્તિત્વ ધરાવતા હતા. તેમના નામે પુણે પાસે વાલચંદ નગર ઔદ્યોગિક વસાહત પણ આવેલી છે. ભારત સરકારે વર્ષ 2004માં ટપાલ ટિકિટ તેના નામ પર બહાર પાડેલી હતી. ત્યારબાદ વાત કરીએ બંસીલાલ વર્મા ચકોરની પણ આજે જન્મજયંતિ. બંસીલાલ વર્મા જે ચકોર ઉપનામે ખૂબ જાણીતા છે. ચકોર તરીકે જાણીતા ગુજરાતના ચિત્રકાર બંસીલાલ વર્માનો જન્મ 23 નવેમ્બર 1917માં મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ચોટિયા ગામે થયો હતો. તેમના પિતાનું નામ ગુલાબરાય અને માતાનું નામ જમના ગૌરી હતું. તેમણે વર્ષ 1936માં કોંગ્રેસના લખનૌ સત્રમાં કલાકાર તરીકે સેવા આપી હતી. તેમણે ચકોર, બંસી અને કિશોર વકીલના ઉપનામે ધારણ કરીને અનેક ચિત્રો દોરેલા છે. વામનથી વિરાટ તેમનું લાલ બહાદુર શાસ્ત્રી પરના ચિત્રોનો સંગ્રહનું એક પુસ્તક છે. તેમણે બાળકો માટેના ચિત્રમય પુસ્તકો પણ પ્રકાશિત કરેલા હતા, જેમાં હનુમાન, શિવ પાર્વતી, કર્ણ, વિક્રમ વેતાળ અને વીર બાળકોનો સમાવેશ થાય છે. તેમના કેટલાક ચિત્રો મૈસૂર આર્ટ ગેલેરીમાં સંગ્રહિત છે. તેમણે કલાગુરુ રવિશંકર રાવળ પાસેથી ચિત્રકળાનો અભ્યાસ કર્યો હતો. તેમણે વર્ષ 1937માં નવ સૌરાષ્ટ્ર માસિકમાં જોડાઈને કટાક્ષ ચિત્રકળાનો પાયો નાખ્યો હતો. ભારત છોડો આંદોલન દરમિયાન કટાક્ષ ચિત્રો દોરીને અંગ્રેજ શાસન સામે અવાજ ઉઠાવ્યો હતો. તેમણે પ્રજાબંધુ સાપ્તાહિક તેમજ જયંતી દલાલના ગતિ અને રેખા સામયિકો સામે વ્યંગચિત્રો દોર્યા હતા.
તેઓ વર્ષ 1959માં અંગ્રેજી દૈનિક the free press જર્નલમાં જોડાયા હતા. તેમના વ્યંગચિત્રો ગુજરાતી દૈનિક જનશક્તિની અંદર પ્રગટ થયા હતા. તેમને વર્ષ 1941માં આંતરરાષ્ટ્રીય પ્રદર્શનમાં મોન્ટ્રીયલ એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. તેમને વર્ષ 1997માં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આઝાદીની 50મી જયંતિ નિમિત્તે નગરભૂષણ એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. તેમને ગુજરાત વિઝ્યુઅલ આર્ટિસ્ટ એસોસિએશનની સ્થાપના તેમણે કરી હતી. તેમનું નમસ્તે કરતી સ્ત્રીનું ચિત્ર ખૂબ જાણીતું છે. આ ઉપરાંત તેમનું If Dragon Comes to UN જેવા કાર્ટૂનોની ગણનાપાત્ર ચિત્રોની અંદર તેમને સ્થાન મળેલું છે. તેમણે વિનોદ વાટિકા જેવા હાસ્યલેખ, વામનમાંથી વિરાટ જેવા વ્યંગચિત્ર સંગ્રહ અને ભારતમાં અંગ્રેજી અમલ, શાંતિમય ક્રાંતિ જેવા નિબંધોની રચના કરી છે. તેમને ગુજરાત સરકાર દ્વારા ચિત્રકળા ક્ષેત્રે આપવામાં આવતા રવિશંકર રાવલ એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમનું નિધન 8 ઓગસ્ટ 2003ના રોજ થયું હતું. ત્યારબાદ વાત કરીએ ગઈકાલના કરંટ અફેર્સની, તો એક્વાડોર દેશે જંગલની આગ, પાણીની તંગી અને દુષ્કાળને કારણે 60 દિવસની રાષ્ટ્રીય કટોકટીની જાહેરાત કરી છે. પ્રખ્યાત પિયાનો વાદક અને સંગીત વાહક ડેનિયલ બેરેનબોઇમ અને શાંતિ કાર્યકર્તા અલી અબુ અવાવાદને સંયુક્ત રીતે 2023 માટેનો શાંતિ, નિશસ્ત્રીકરણ અને વિકાસ માટેનો ઇન્દિરા ગાંધી પુરસ્કાર આપવામાં આવ્યો છે. તેલંગાણા સરકારે ઇલેક્ટ્રિક વાહનો માટે રોડ ટેક્સ અને રજિસ્ટ્રેશન ફીમાંથી 100% મુક્તિની જાહેરાત કરવામાં આવી છે. ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ 2025માં ભારતનો ક્રમ 10મો છે. દર વર્ષે 21 નવેમ્બરે વિશ્વભરમાં વર્લ્ડ ટેલિવિઝન ડે ઉજવવામાં આવે છે. ભારત મહિલા એશિયન ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલમાં ચીનને 1-0થી હરાવીને ત્રીજી વખત ટાઇટલ જીત્યું છે. એશિયન ડેવલપમેન્ટ બેન્કે એડીબીએ શ્રીલંકાના નાણાકીય ક્ષેત્રને મજબૂત બનાવવામાં મદદ કરવા માટે $200 મિલિયનની નીતિ આધારિત લોન મંજૂર કરી છે. ડોમિનિકાના પ્રમુખ સિલ્વેની બર્ટને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમનું સર્વોચ્ચ રાષ્ટ્રીય સન્માન ડોમિનિકા એવોર્ડ ઓફ ઓનરથી એનાયત કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગયાનાનું સર્વોચ્ચ સન્માન the order of excellence એનાયત કરવામાં આવ્યું છે, જ્યારે બાર્બાડોસે પીએમ મોદીને Honorary Order of Freedom of બાર્બાડોઝથી સન્માનિત કર્યા છે. કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડૉક્ટર જીતેન્દ્ર સિંહ પ્રતિરોધક ચેપ માટે નિફ્રેથોમાસિન નામની પ્રથમ સ્વદેશી એન્ટીબાયોટિક દવા લોન્ચ કરી છે.
અસ્તુ, જય હિન્દ, જય ભારત.